જય શ્રી કૃષ્ણ, નમસ્કાર નરેન્દ્રભાઈ અને અમિત શાહ. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં, ગુજરાતના ગાંધીજીના ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં તમે ગિફ્ટ આપી દીધી કે ત્યાં દારૂબંધી હળવી કરી દીધી, એટલે દારૂ પીવાશે. આમે સમગ્ર ગુજરાતમાં દારૂ પીવાય જ છે. રોજ કેટલાય લોકોને પરમિટ મળે છે અને દર વર્ષે કરોડો અરબો રૂપિયાનો દારૂ પકડાય છે અને વેચાય છે. બધા જાણે છે, સરકાર પણ જાણે છે અને વિપક્ષ પણ જાણે છે. કેટલાય નિર્દોષો મરે છે. પણ મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ, તમે જાણો જ છો, તમે ધર્મના નામથી ચૂંટાયા છો અને તમે એ પણ જાણો છો કે ભગવાન રામ અને ગાંધીજીમાં કોઈ ફરક ના કહેવાય. ઠીક છે, તમારી રાજકીય જે નીતિઓ છે અને રાજકીય ચાલો છે એમાં તમે ગાંધીજીને દિવસે દિવસે નબળા કરતા જાઓ છો અને એમનું જેને મોત આપ્યું એમને, એ વ્યક્તિને તમે ઉપર લઈ જાઓ છો. જે પણ હોય, પણ આ સારી વાત નથી. તમારે સમગ્ર ગુજરાતમાં દારૂબંધી કેન્સલ જ કરવાની જરૂર હતી ને. આ કઈ રીતનું કે ગાંધીજીને યાદ પણ કરવાના, દારૂબંધીને પણ યાદ રાખવાની અને ગાંધીજીના ગુજરાતનામાં ગિફ્ટ સિટીમાં જ દારૂ ખુલ્લો મૂકી દેવાનો. એટલે ગાંધીજીનું અપમાન નથી? મને તો અપમાન લાગી રહ્યું છે. ઠીક છે, તમારે ગુજરાતને ડેવલપ કરવું છે તો તમે સમગ્ર ગુજરાતમાં દારૂની છૂટ આપી દો, પણ એક તરફ રામ મંદિર અને એક તરફ અહીંયા, મને તો ક્યાંય નથી સારું લાગતું. દરેકના પોતાના વિચાર છે, લોકશાહીવાળો દેશ છે. અને પાછા અમારા ગુજરાતના ગૃહમંત્રી, આમ તો મારી હિસાબે તો ના સમજ કહેવાય કે હર્ષભાઈ સંઘવી, હજી ના ઓછી ઉંમર છે, જૈન છે, એમને પણ એક્સેપ્ટ કેવી રીતે કરી લીધું? ગુજરાતના જૈન છે, કહેવાય નહીં ભાઈ. હવે આવનાર સમયમાં શું જોવા મળશે એ ખબર નથી પડતી. એક તરફ સંસદમાં ધુમાડા ઉઠ્યા, કંઈક થવા કાળ ન થયું, એનો વિરોધ કરવા માટે બી સંસદ સભ્યો સસ્પેન્ડ થઈ રહ્યા છે. તો આ કઈ લોકશાહી છે ભગવાન જાણે. ભગવાન સૌનું રક્ષણ કરે, સૌને સદબુદ્ધિ આપે. અમદાવાદથી Kalpesh bhatia modiના જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.